ભારતનો ઇતિહાસ એ બહાદુર સ્ત્રીઓની શૌર્ય ગાથાઓથી ભરેલો છે. ત્યારે ખાસ કરીને ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ જ્યારે જરૂર પડી ત્યારે સાહસ, શૌર્ય અને આત્મગૌરવ સાથે હથિયાર ઉઠાવ્યા છે. તો તલવાર રાસ એક માત્ર યુદ્ધ કલા નથી, પરંતુ એક વારસો હતો જે ક્ષત્રિયએ ગૌરવપૂર્વક જીત્યો છે. ત્યારે નવરાત્રી ઉત્સવ દરમિયાન હિન્દુ પરંપરામાં એક મહત્વપૂર્ણ અને લોકપ્રિય તહેવાર છે. નવરાત્રી એટલે નવરાત્રીનો તહેવાર, જેમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીમાં ક્ષત્રિયાએ પરંપરાને જીવંત રાખી છે. ત્યારે ચાલો નિહાળીએ બે હજાર પચીસના તલવાર રાસની રમઝટને. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ગુજરાતના ગરબા એટલે માત્ર ત્રણ તાળી નહીં, પરંતુ પ્રાંતના ગરબાઓને દરેક અલગ અંદાજ હોય છે અને અંદાજની રીતે જ ગરબા રમાય છે. જેમાંનો એક રાસ એટલે ગુજરાતના ક્ષત્રિય સમાજના મહિલાઓ દ્વારા કરવામાં આવતો તલવાર રાસ અને ભારતના ખમીરવંતા ઇતિહાસને પુનઃ જીવિત કરતી પરંપરા ભારતના આદિકાળથી જ પરંપરા ચાલી આવે છે. તો આ પરંપરા દરમિયાન યુદ્ધમાં રાજવી પરિવારના રાજાઓ સાથે જ રાણીઓ પણ રણચંડી બની અને લડી ચૂક્યાના દાખલાઓ સામે આવ્યા છે, જેવો ઇતિહાસ સાક્ષી છે. તો આ સાથે જ જ્યારે રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં વર્ષોથી નવરાત્રી દરમિયાન ક્ષત્રિય બહેનો દ્વારા અદ્ભુત તલવાર રાસ રજૂ કરવામાં આવે છે. તો રાજકોટના રાજવી પેલેસમાં પંદર થી ચાલીસ વર્ષની ઉંમરના ક્ષત્રિય બહેનો દ્વારા તલવાર રાસ રમી લોકોને સ્તબ્ધ કર્યા હતા. તો સાથે જ શહેરના રણજીત વિલાસ પેલેસ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિયાણીઓના શૌર્ય સમાન તલવાર રાસનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ કરતા વધુ બહેનો દ્વારા અવનવા કરતબ રજૂ કરવામાં આવ્યા હતા અને કોઈ વિચારી પણ ન શકે તેવા કરતબ દર વર્ષે આ કાર્યક્રમમાં યોજવામાં આવે છે. તો અગાઉ મહિલાઓએ બાઇક અને ખુલ્લી જીપ પર સવાર થઈ તલવાર પકડીને રાસ કર્યા હતા અને સાથે જ ત્યારે આ વર્ષે પણ ક્ષત્રિય સમાજના મહિલાઓ દ્વારા અદ્ભુત રાસ રજૂ કરવામાં આવ્યો હતો. તો ક્ષત્રિય સમાજના મહિલાઓ નવરાત્રીના બીજા, ત્રીજા અને ચોથા નોરતે પંદર થી વીસ વર્ષની ઉંમરના એકસો પચાસ થી વધુ બહેનો તલવાર, ઢાલ, દીવડા, થાળી, ટિપ્પણી રાસ રજૂ કરી ભારતના ખમીરવંતા ઇતિહાસને પુનઃજીવિત કરે છે. તો રાજકોટના રાજવી પેલેસના માતાંગસિંહના પત્ની રાણીબા કાદંબરી દેવીએ જણાવ્યું હતું કે રણજીત વિલાસ પેલેસ પ્રાંગણમાં ધારદાર તલવાર સાથે ક્ષત્રિય સમાજની બહેનો પ્રતિવર્ષ તલવાર રાસ રમીને ભારતના ખમીરવંતા ઇતિહાસને જીવંત રાખે છે અને તે અંતર્ગત થોડા દિવસો પહેલા જ ક્ષત્રિયાણીઓ દ્વારા તલવાર રાસની પ્રેક્ટિસ પણ કરવામાં આવે છે અને ત્રીજા નોરતે પરંપરાગત પહેરેશમાં સજ્જ થઈને બહેનો તલવાર રાસની રમઝટ બોલાવે છે. ત્યારે ચોથા નોરતે ભગીની ફાઉન્ડેશનના બહેનો માટે ગરબા કોમ્પિટિશન પણ રાખવામાં આવી છે અને ત્રણ દિવસીય ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા અદ્ભુત રાસની પ્રસ્તુતિ કરવામાં આવશે, જે નિહાળવા માટે સામાન્ય જનતા પર રાજવી પેલેસમાં આમંત્રિત આપવામાં આવ્યું છે. ના સાથે જ તલવાર રાસમાં ભાગ લેનાર જાનકીબા ઝાલાએ જણાવ્યું છે કે પહેલા સ્ત્રીઓ ઘરની બહાર પણ નહોતા નીકળતા અને ત્યારે હવે તલવાર હાથમાં લઈને શૌર્ય બતાવે છે. તો એક થી દોઢ કિલો વજનની તલવાર હોય છે, જે દસ મિનિટ સુધી ફેરવી સરળ નથી અને આ સાથે જ વધુ એકસો પચાસ થી વધુ બહેનો આ તલવાર રાસમાં ઉત્સાહથી ભાગ લે છે. ત્યારે વધુ વિગતે જાણીએ ક્ષત્રિયાણી બહેનો પાસેથી.
ये परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी। बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था तब जर्मनी ने जब सबके ऊपर, देशों के ऊपर आक्रमण करा था, तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए प्रयत्न करते थे। ये आज के ज़माने में छोटा सा प्रयत्न है जो भगनी सेवा फाउंडेशन की बहनें कर रही हैं।
अभी जो नारी शक्ति का उत्कृष्ट उदाहरण भी kshatriya समाज की जो दिक्करियाँ है बहनों वो देती है, आप क्या कहेंगे?
जी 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 बहुत ज़रूरी है, क्योंकि अगर बहनें नहीं करेंगी तो हमारी संस्कृति धीरे धीरे भ्रष्ट होने लगती है और पाश्चात्य संस्कृति अन्य संस्कृतियों का उस पर असर होने लगता है। तो संस्कृति को बचाने के लिए जो मेहनत बहनें कर रही है बहुत ज़रूरी है।
आज के ज़माने में सेल्फ डिफेंस।
खास आज तलवार रास का आयोजन किया, वो talwar ras फेमस।
talwar ras हमारी भगनी सेवा फाउंडेशन भगवती की आराधना का एक नया स्वरूप है। और भगवती की आराधना अलग अलग स्वरूप में की जाती है। हमारी kshatriya बहनें, क्योंकि भगवती स्वयं kshatriya शस्त्र का स्वरूप है, भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए, तो उसी तरह से माता की आराधना करने के लिए बहनों ने शस्त्र हाथ में लिया है। धन्यवाद।
અ, જી, અમે ભગિની સેવા ફાઉન્ડેશન, અ, જેમના પ્રમુખ શ્રી આપણા રા- રાજકોટના રાણી સાહેબ એવા કાદંબરી દેવીના નેજા હેઠળ છેલ્લા અઢાર વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. અઢારમું વર્ષ આ નવરાત્રિની પ્રસ્તુતિ છે, જે ખાસ કરી અને તલવાર રાસ માટે અ, પ્રખ્યાત છે ભગિની સેવા ફાઉન્ડેશન, જેણે શરૂઆત કરી છે. અત્યારે આપણે અલગ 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 ગ્રુપો જોઈએ છે કે જેઓ તલવારબાજી શીખવી રહ્યા છે, પણ આ એક સંસ્થા એવી છે જે પોતાના પરંપરાને જાળવી પરંપરાગત પોશાકમાં શસ્ત્ર સાથે એક નવરાત્રિની રજૂઆત કરે છે. તલવાર એ કોઈ નાની સૂની વસ્તુ નથી. એકથી દોઢ કિલોની જે હાથમાં તલવાર, એક સાચી તલવાર શસ્ત્ર હાથમાં લે અને માં જગદંબાની દીકરીઓ જ્યારે ગ્રાઉન્ડ પર ઉતરે છે ત્યારે શક્તિ અને શસ્ત્રનું દર્શન આપણને થાય છે.
બહેનોને શું સંદેશો આપશો?
અ, ખાસ કરી અને હું બહેનોને એટલો જ સંદેશો આપીશ કે જ્યારે આપણે મા શક્તિની આરાધના કરતા હોઈએ તો એ શક્તિનું એક તત્વ એ આપણી અંદર સમાયેલું છે. એ જ સ્ત્રી ઘરના દીકરાને જો આગળ કરી શકતી હોય કે એ આ વસ્તુ કરી શકે છે, તો એ સ્ત્રી પાસે એક આવડત જળવાયેલી છે કે જો દીકરાને એક પોતે શક્તિ આપી શકતી હોય તો એ સ્ત્રી પોતાની આવડતને ઓળખે અને એ સ્ત્રી પોતાની આવડતમાં આગળ વધે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.